આટલું બધું ધમકીઓ ડરાવાની કોશિશ કરવા છતાંય પ્રજા વિસાવદર ની અરીખમ ઉભી ભાજપના લોકોને ગામમાં એન્ટ્રી નથી કરવા ત્યારે ભાજપે હાર સ્વીકારી લીધી છે એ સ્થિતિમાં આવી ગઈ છે ત્યારે ભાજપે નવું ગતકડું શરૂ કર્યું છે ગતરોજ અમારી વિસાવદર શહેરમાં માન્ય અમારા ઉમેદવાર શ્રી

સમજવું જોશે કે આ વિસાવદરની જનતા છે ન વિસાવદરની જનતા ડરવાની છે તમારી તાનાશાહીથી ન આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ ડરવાના છે કે ન ગોપાલ ઇચાલિયા ડરવાનો છે તમે જે રીતે હાર ધાડી જવાથી રઘવાયા થયા છો ભાજપ અત્યારે આખી પાર્ટી એટલી હદે કન્ફ્યુઝ થઈ ગઈ છે કે જ્યાં જાય ત્યાં એક જ વાત છે કે ગોપાલી ચાલ્યા ગોપાલી ચાલ્યા ગોપાલી ચાલ્યા ત્યારે ભાજપે જે કાયરતાપૂર્ણ કામ કર્યું છે ભાજપના નેતાઓ અત્યારથી ગુંડાગર્દી દેખાડી છે વિસાવદર જનતા ક્યારે ગુંડાઓને સ્વીકારતી નથી વિસાવદરની જનતા ક્યારે લુખાને ને બળાત્કારીઓ ને સ્વીકારતી નથી ત્યારે વિસાવદર ની જનતા માં એક રોષ જાગ્યો છે